સૌરાષ્ટ્ર ગુજરાતના સંસદ સભ્યો સાથે મળી રજૂઆત કરતા એ કોંગ્રેસના શાસન દરમિયાન ક્યારે પણ એ અંગે કાર્યવાહી ન થઈ. ગુજરાતના પનોતા પુત્ર એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બનતાની સાથે ફક્ત વીસ પચીસ દિવસોમાં નર્મદા બંધની ઊંચાઈ વધારવાની મંજૂરી પણ આપી, દરવાજા મૂકવાની પણ મંજૂરી આપી અને નર્મદા બંધની જળ સંગ્રહ શક્તિ વધી. નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સૌ સૌરાષ્ટ્રની સૌથી મોટી સમસ્યા એક સળગતી સમસ્યા કહી શકીએ એ પીવાનું પાણી અને સિંચાઈ માટેનું પાણી હતું. નરેન્દ્રભાઈએ એક ડ્રીમ ચાઇલ્ડ એમ કહે છે કે, કે એક એવું સંકલ્પ સાથેનું એક સપનું સાકાર કર્યું સૌની યોજનાના સ્વરૂપે. માં નર્મદાને તો તેઓ ભગીરથ બની નર્મદા બંધમાં લાવ્યા. એ નર્મદા બંધના મીઠા જળ આજે સૌરાષ્ટ્રના ગામે ગામ સૌની યોજના મારફત પહોંચ્યા છે. બેટ દ્વારકા ઓખા વચ્ચેનો સિગ્નેચર બ્રિજ હોય કે ઘોઘા દહેજ વચ્ચેની રોરો ફેરી હોય, રાજકોટ અમદાવાદ વચ્ચે ડબલ ટ્રેક રેલવેની લાઇન હોય, ઇલેક્ટ્રિફિકેશન હોય કે છ માર્ગી હાઈવે હોય કે કોસ્ટલ હાઈવે હોય, જામનગરથી અમૃતસર સુધીનો હાઈવેની વાત હોય, છ માર્ગી, અનેકવિધ યોજનાઓની ભેટ વડાપ્રધાન બનતાની સાથે નરેન્દ્રભાઈ આપી છે. મોસાળે જમણ અને મા પીરસનારી જેવો ઘાટ જ્યારે હોય ત્યારે સૌરાષ્ટ્રની સાણી અને સમજો પ્રજા, કદરદાન પ્રજા સાથે સાત સીટો પર અમારા ભારતીય જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે જે એક અમને લક્ષ્યાંક આપેલો છે, પાંચ લાખ કરતાં પણ વધુ જંગી બહુમતી સાથે ભાજપનો એક એક લોકસભાનો ઉમેદવાર વિજેતા બનશે. એ સંકલ્પને સાકાર કરવા ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ લાગી ગયા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ચાહના, એમણે કહ્યું તે કર્યું. એક કહી શકીએ કે પોતે જે કંઈ વચનો આપ્યા એનું તો પાલન કર્યું, પૂર્ણ કર્યા. જે કંઈ સંકલ્પો અમે કરેલા એ પણ સાકાર કર્યા. અમારું ઘોષણાપત્ર કરતાં પણ એમને વધુ આપ્યું છે દેશની પ્રજાને. સૌરાષ્ટ્રની પ્રજાએ જોયું છે કે કોરોના વખતે જે રીતે સમગ્ર વિશ્વ સ્તબ્ધ થઈ ગયું હતું, સમગ્ર વિશ્વનું અર્થતંત્ર, સમાજતંત્ર વેરવિખેર થઈ ગયું હતું, ત્યારે ભારત અકબંધ હતું, અખંડ હતું, શક્તિશાળી હતું અને સમૃદ્ધ રહ્યું. એનું કારણ વડાપ્રધાનનું પારદર્શી પ્રમાણિત નેતૃત્વ. આવા નરેન્દ્રભાઈ મોદીએ કોરોના મહામારી સામે તો દેશની પ્રજાને રક્ષણ આપ્યું, વેક્સિનની શોધ પણ ભારતના વૈજ્ઞાનિકોએ કરી. આજે ભારત અડીખમ ઊભું છે. એંસી કરોડ લોકોને આટલા વર્ષો સુધી વિનામૂલ્યે રેશનિંગ આપવામાં આવે એ કદાચ ભારતમાં શક્ય બને એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માટે કહી શકીએ. મોદી એ તો મુમકિન હે. નરેન્દ્રભાઈ મોદીના સમયમાં જે રીતે અમારા ભારતીય જનતા પક્ષના ભારતીય જનસંઘ હતો ત્યારના જે કંઈ સંકલ્પો થાય, જમ્મુ કાશ્મીરની ત્રણસો સિત્તેરમી કલમ હોય, અયોધ્યામાં રામ જન્મભૂમિ મંદિર ખાતે રામલલ્લાનું મંદિર હોય કે તીન તલાક હોય, સર્વે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે કંઈ વચનો આપ્યા છે, જે કંઈ સંકલ્પો અમે કર્યા એ સાકાર કર્યા છે. ત્યારે સૌરાષ્ટ્રની પ્રજા, હું માનું છું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે અસીમ લાગણી, પ્રેમ અને સન્માન ધરાવે છે. આ પ્રજા સૌરાષ્ટ્રમાંથી સાત કમળોને જંગી બહુમતી સાથે પાંચ લાખ કરતાં વધુ મતોથી વિજેતા બનાવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપશે. અને જે રીતે હરહંમેશ નરેન્દ્રભાઈ મોદી અને સૌરાષ્ટ્રની પ્રજા, વિશેષ રાજકોટની પ્રજાનો એક લાગણી ભરેલો નાતો રહ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રની પ્રજા ભારતીય જનતા પક્ષ પ્રત્યે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સ્નેહ અને પ્રેમ દર્શાવવામાં ક્યાંય પાછી નહીં પડે. પાંચ લાખ કરતાં વધુ બહુમતી સાથે ભારતીય જનતા પક્ષના સાથે સાત ઉમેદવારો વિજેતા બનશે. લોકતંત્રની દ્રષ્ટિએ અને લોકસભા તો લોકસભાના ઉમેદવાર અને જે નિશ્ચિત સ્થળ હોય છે ત્યાં આગેવાનો ચૂંટણી ફોર્મ ભરવા જતા હોય છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સોળમી તારીખે રાજકોટ ખાતેથી પોતાનું ઉમેદવારી પત્રક ભરશે. રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર છે. રાજકોટ ખાતે પાર્ટીના તમામ પદાધિકારીઓ, મહાનગરપાલિકાના પદાધિકારીઓ, કોર્પોરેશનના પક્ષના નેતાથી માંડીને તમામ પદાધિકારીઓ, ભારતીય જનતા પક્ષના સંગઠનના તમામ આગેવાનો, રાજકોટ મહાનગર ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ મુકેશભાઈ જોશીની આગેવાનીમાં તમામ શ્રેણીના કાર્યકર્તાઓ, આગેવાનો, ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ મોભીઓ સૌ ત્યાં ઉપસ્થિત રહી પરસોત્તમભાઈ રૂપાલા સાથે ચૂંટણી ફોર્મ ભરવા જશે. આ અંગેની ચિંતા અમારા ભારતીય જનતા પક્ષના મોભીઓ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર હર હંમેશ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સાથે રહ્યું છે. આપણે જોઈએ તો રાજકોટ ખાતેથી તત્કાલીન મુખ્યમંત્રી અને આજના વિશ્વના સર્વાધિક લોકપ્રિય શાસક અને દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાની સંસદીય કારકિર્દી રાજકોટથી શરૂ કરેલી વિધાનસભામાં ઉમેદવારી પત્ર ભરીને. આવું રાજકોટ, એ રાજકોટ હરહંમેશ નરેન્દ્રભાઈ મોદીએ જે સૌરાષ્ટ્રની પ્રજાને ભેટો આપેલી છે એ અંગે કદરદાન છે. આજે ગુજરાતની સૌથી પહેલી એમ્સ એ રાજકોટને મળી છે. કોંગ્રેસના શાસનમાં અનેક વર્ષો સુધી રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતને એમ્સ ન મળેલી.